મહાનગરપાલિકાના દબાણ હટાવો સેલે ટેકરી ચોક વિસ્તારમાંથી દબાણોને દૂર કરી જપ્ત કર્યા હતા. મહાનગરપાલિકાનો દબાણ હટાવો સેલ ટેકરી ચોક વિસ્તારમાં પહોંચ્યો હતો, જ્યાં પ્લાસ્ટિકના કારખાનાવાળાઓએ કોથળાઓ રાખીને દબાણ કર્યું હોવાના અનુસંધાને દબાણ હટાવો સેલના અધિકારીઓ દ્વારા આ દબાણને જપ્ત કરવાની સાથોસાથ દબાણકર્તાઓને દંડ ફટકારી દબાણોને દૂર કર્યા હતા.
નોટિસ તમારે દેવી પડે ને તમારે પછી ઉપાડી લો. કોઈ જાતની નોટિસ નથી આપી મને. કોઈ જાત તમે મને બહારનું કહીને ગયા. બહારનું કઈ બહાર કઈ પડ્યું છે? તમે મને ક્યાંનું કહીને ગયા? બહાર ઈ તો વર્ષો પહેલાનો છે, વર્ષો પહેલાનો છે ને. હવે હું તમને એક જ વસ્તુ કહું કે હું આજે પેનલ્ટી ભરી દઉં, બરોબર છે? હવે કાલે તમે મારી આગળ આ વાતની પેનલ્ટી લેવા ન આવો. સાફ હું નહીં રાખું. અને પેનલ્ટી મને કહો, 5,000 રૂપિયા તો હું એટલી બધી લાંબી નહીં કરી શકું. નોટિસ તમારે લેવી પડે. નોટિસ ન હોય તો હાલો, કાંઈ વાંધો નહીં, તમે તારા ભરી જાઓ, તમે તારે.
હાલો ભાઈ, આપણે ભરવા મળો, હાલો.
સીલ છે ને? સીલ શેનું લાગ્યું? પણ સીલ કઈ વાતની સીલ? પણ કઈ વાતની પેનલ્ટી? આને તમે સીલ શેના મારી? પણ હું તમને એમ હે? પણ હું તમને એક જ વસ્તુ સમજાવું છું, જાહેર તમે અહીંયા થોડું સીલ મારી શકો.
તમારું છે ને, આ કોનું છે?
હા, પણ મારું છે, હું અંદર કામ કરી શકું ને ભાઈ, બહાર થોડું કામ કરું છું. બહાર કરતો હોય તો વસ્તુ અલગ છે, અંદર કરીએ છીએ ને કામ તો. બહાર તમે કરી કહેતા હોય તો તમે કરી શકો કે હાલો ભાઈ, બહારનું છે, તમે તારે તમે ઉપાડી લો. પણ હું તમને એમ કહું છું, કઈ રીતના ભરવાના તમે મને કાંઈક એવું સમજાવી. પણ ન્યુસન્સ છે એ હું તમે તારે ઉપાડાવી લઉં છું ને. હું તમને એક વસ્તુ કહું, ન્યુસન્સ છે એ હું ઉપાડાવી લઉં છું તમે તારે. એમાં કઈ તમે મને 5,000 જેવા મારી જેવા નાના માણસની તમે 5,000ની પાવતી આપો તો ઈ મારે કેમ મેળ કરવો?
તમને કેટલી વાર વોર્નિંગ આપેલી છે કે રોડ ઉપર તમે ન રાખો, આખો રોડ તમે પોલીસ
કયો દબાણ?
મેઇન રોડ.
મેં એક કઈ અત્યારે એક વસ્તુ મારા 6 મહિનાથી કારખાનું બંધ છે.
6 મહિના ક્યાં છે? આ 6 મહિનાથી
6 મહિનાથી મારું.